સવારના ટાઈમે પીછે કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા ગામની ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉમરલાયક બુજુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કરવું ત્યારે ખરાબ વાસ આવતી હતી પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો ધુમાડોના કારણે મરણ ગયેલ છે અને આ બાબતે અને રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ જણાવી આ કિસ્સામાં જનરેટર જેવો ત્યાં સુતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ ગયેલ એનું જણાયેલ છે આ બાબતે તકેદારી રાખવા છે આ ત્રણે જણા થયલ અત્યારે એફએસએલ આવે સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ તમને ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે